કુણપુરની જનતાને ખૂબ ખૂબ આભાર. મને ખૂબ લઈને ખૂબ મત આલ્યા હે. ખૂબ ખૂબ આભાર.
તમારું નામ બોલો.
દરેક દરેક મારું નામ ઠાકોર રતિલાલ ભીખાજી કુણપુર તાલુકો વિરમગામ જિલ્લો અમદાવાદ.
અને તમારા ગામની અંદર અ, જે અત્યારે ઉત્સાહ કેવો જોવા મળી રહ્યો છે?
સરસ સરસ સારો સારો.
શાંતિ
શાંતિ શાંતિનો માહોલ હે.
અને હવે તમે સરપંચ બન્યા પછી ગામના કામો કેવા કેવા કરશો?
દરેક કામ વિકાસનું કામ કરશું અમે જનતાના માગણી હશે
અને ગામની અંદર જનતા જે રહી છે તમારા વિશ્વાસથી તમને જે જીતાડવામાં આવ્યા છે દરેક ગામવાળા જનતાનો તમે શું વ્યક્ત કરશો આભાર?
હમ. દરેકના ખૂબ ખૂબ આભાર કરીશ.
ઉમેદવાર સુનબેન ભુજી ઠાકોર ગામજનોએ ખૂબ મત આલીને વિજય બનાવ્યા. ખૂબ ખૂબ આભાર એમનો.
ભારત માતા કી જય. આ તબક્કે વાસણા કુણપુર અને સીતાપુર આમ ત્રણ ઇલેક્શન નવા ગામ ચાર ઇલેક્શન માંડલ તાલુકાના હતા, જેમાં અત્યારે વાસણનું રિઝલ્ટ આવ્યું છે. તો પ્રથમ ઉમેદવાર કંચનબેન હતા, એમને બસો ચુમ્મોતેર વોટ મળ્યા છે. દીપિકાબેનને પાંચસો છત્રીસ વોટ મળ્યા છે, જ્યારે કેન્સલ અને નોટોમાં થઈને ઓગણત્રીસ વોટ થયા છે. અત્યારે દીપિકાબેન પટેલનો વિજય થયો છે વાસણા ગામે. આ તબક્કે દરેક મતદાર ભાઈઓનો, દરેક તાલુકામાં જે પણ ઇલેક્શન હતા એમાં જે મતદાર ભાઈઓ હતો બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને વાસણા ગામ સરપંચની ઇલેક્શનમાં દીપિકાબેનનો વિજય થયો છે તે બદલ દરેક વોટર્સનો ખૂબ ખૂબ આભાર. જય ભારત, જય હિન્દ.